છે, જેમાં અલગ અલગ બધી વેરાયટી છે. તમને ફાઇવ સ્ટાર હોટલમાં જે તમને જમવાનું મળે છે ને, એના કરતાં સારી ક્વોલિટી રિઝનેબલ રેટમાં અહીંયા તમને મળશે.
Hi everyone, I come with a new blog, Maruti Alpahar Restaurant in the Rajkot, near Hemu Gadhvi Hall. તો ફ્રેન્ડ્સ, હું તમારા માટે એક નવો જ વિડીયો લઈને આવી ગયો છું કે જ્યાં માત્ર આવી મોંઘવારીમાં રાજકોટમાં જ્યાં ફાઇવ સ્ટાર હોટલમાં જે સબ્જી મળતું હોય એ ટાઈપનું સબ્જી મારુતિ અલ્પાહારમાં માત્ર 20 રૂપિયામાં મળે છે. અને એની ક્વોલિટી તમે જુઓ સાહેબ, અને 10 શાકના જે ઓપ્શન હોય છે, 90 રૂપિયા અને 70 રૂપિયામાં થાળી પણ મળે છે અને 10 સબ્જીના ઓપ્શન હોય. ક્વોલિટી વાઇઝ તમે જુઓ તો એક નંબર, અને ક્રાઉડ એટલે તમે જુઓ એટલે ફૂલ ક્રાઉડ હોય છે. તો ચાલો બ્લોગની શરૂઆત કરીએ. Let's start the blog.
Maruti Alpahar, ટાગોર રોડ, હેમુ ગઢવી હોલની પાછળ ખાઉ ગલીમાં છે. અહીંના અમારા રોજનું મેનુમાં 9થી 10 શાક હોય છે. 70વાળી, 90વાળી ફિક્સ થાળી છે, છૂટક છે. 70વાળી થાળીમાં એક શાક, ચાર રોટલી, દાળ ભાત, છાશ, સલાડ, ફ્રેન્સ. 90વાળીમાં બે શાક, પાંચ રોટલી, દાળ ભાત, છાશ, સલાડ, ફ્રેન્સ. અને રોજના અલગ અલગ આ રીતના નવ નવ શાક હોય છે. સેવ ટમેટા છે, રસાવાળા બટેટા છે, ઢોકળી છે, ભરેલા રીંગણા છે, દમ આલુ છે, મગદાળ પાલક છે, ફ્લાવર મસાલા વડી છે, મટર પનીર છે, અડદની દાળ છે, મગ દાળ તડકા છે અને આ દાળ ભાતની દાળ છે. મારુતિ અલ્પાહાર અમારું છે, ત્યાં અમારે રોજ 9થી 10 શાક બનાવીએ છીએ. શાકમાં અમારી રોજ અલગ અલગ દિવસે અલગ અલગ વેરાયટી હોય છે, જેમાં 9 શાકમાં સેવ ટમેટા, બટેટા, ઢોકળી આ ત્રણ જ રોજ રિપીટ થાય છે. બાકીના 9 શાકમાં કે 10 શાક હોય એમાં બાકીના 3 સિવાયના રોજ અલગ અલગ હોય છે. જેમાં વાર પ્રમાણે અમારું રોજનું અલગ અલગ કઠોળ હોય છે, જેમાં સોમવારે મસાલા ચણા, મંગળવારે મકાઈ મસાલા, બુધવારે મગ, ગુરુવારે છોલે ચણા, શુક્રવારે દાલ મખની, શનિવારે અડદની દાળ અને રવિવારે છોલે પનીર. આ અમારા વેરાયટી પ્રમાણેના કઠોળ છે જે રોજ પ્રચલિત છે. અને ભરેલા કારેલા, ભરેલો ભીંડો અને ફ્લાવર મસાલાવાળી છે, દાલ મખની છે. આવા અમારા બધા રોજના ફેવરિટ શાક છે જે માણસો દર મંગળવાર, જેમ કે મકાઈનું શાક છે. આ બધી વસ્તુ શું છે કે માણસો વાર પ્રમાણે અલગ અલગ પ્રમાણે જે બનાવે છે એ પ્રમાણે ગ્રાહક આવતા હોય છે અને માગતા હોય છે કે આજે અમારે મકાઈનું જોઈએ છે, ભરેલા કારેલા જોઈએ છે, ભરેલ ભીંડો જોઈએ છે, દહીં ભીંડો છે, દાલ મખની છે. એ વાર પ્રમાણે જે લોકો જે ચાહક છે જે વસ્તુના, એ દર વખતે અમારે વહેલા ફોન કરી દે છે કે મારા હાટું આ રાખી દેજો, પૂરું ન થઈ જાય. આવી રીતે રખાવતા હોય છે અમારી પાસે. અને રોજ અમે આ રીતનું અલગ અલગ મેનુ છે એ અઠવાડિયે લગભગ રિપીટ થતું નથી. સેવ ટમેટા, બટેટા, ઢોકળી સિવાય દર વખતે અલગ અલગ જ હોય. અહીંયા જગ્યાનો અભાવને કારણે અમે રોટલી ઘરે બનાવીએ છીએ અને અહીંયા ગ્રાહકને ગરમ ગરમ કરીને શેકીને ફટાફટ આપીએ છીએ. દરેક ગ્રાહકને ગરમ મળી રહે એનો હેતુ અમારો પહેલો છે અને દરેક વ્યક્તિને સંતોષપૂર્વક જમાડીએ છીએ અને શાંતિનો અને જમ્યાનો ઓડકાર લઈને દરેક ગ્રાહક જાય છે, જેનું અમારું આ દરેક ગ્રાહકનો રિવ્યુ છે. અમારી રસોઈમાં અમે જે કંઈ મસાલા વાપરીએ છીએ અદાણી કંપનીના સ્ટાન્ડર્ડ વાપરીએ છીએ અને ભૂંગળા જે ફ્રાન્સ આવે છે એ પણ કલર ફ્રી વાપરીએ છીએ, એકદમ વ્હાઇટ કલરના. છાશ છે જે અમૂલ દૂધ લઈને અમે હાથે બનાવીને એમાંથી ઘરેથી લઈ આવીએ છીએ અને દરેક વસ્તુ કલર ફ્રી હોય છે અને કોઈ જાતનું બીજું કોઈ કેમિકલ યુક્ત વાપરતા નથી. અમારી રસોઈ એકદમ ઘર જેવી શુદ્ધ અને સાત્વિક જ છે. જે તમે ઘરે જમો છો એ જ શાંતિપૂર્વક અહીંયા જમવા મળે છે તમને. આ જ થાળીમાં અમારે પાર્સલ પણ એટલા જ હોય છે, જેમ કે 150થી 175 જેટલા રોજના પાર્સલ આપવાનું પેકિંગ કરાવી જાય છે. માણસો જેમ કે જોબ કરતા હોય તો ત્યાંથી ટાઈમ નથી હોતો, તો એ લોકો કોઈ પણ એક વ્યક્તિને મોકલીને 5 છે, 10 છે એવા એકારે પાર્સલ મગાવી લેતા હોય છે અને રેગ્યુલર કસ્ટમરો છે જે ત્યાં ઓફિસે આખો સ્ટાફ અહીંથી જ પાર્સલ લઈ જાય છે અને જમે છે આરામથી. આ અમારી ઘરની બનાવેલી અમૂલ દૂધમાંથી છાશ છે, જે મેળવીને અમે ખુદ વલોણાથી બનાવીએ છીએ. અમે તૈયાર કોઈની છાશ લેતા નથી, અમે ઘરે જ અમૂલ દૂધથી વલોણાવીને બનાવીએ છીએ. ટાગોર રોડ, હેમુ ગઢવી હોલની પાછળ ખાવ ગલી, મારુતિ અલ્પાહાર, જેમાં અમે રોજે રોજ બપોરે 12થી 3 સુધી અમે જમાડીએ છીએ અને અહીંયા રોજ 9થી 10 શાક અલગ અલગ વેરાયટીમાં મળી રહેશે.
આ અમારો પાર્સલ વિભાગ છે મારુતિ અલ્પાહારનો. અહીંયા દરરોજના લગભગ 150થી 175 પાર્સલ અમે કરીએ છીએ. બધા અહીંયા પાર્સલ લેવા દરરોજ આવતા હોય છે. 12 વાગ્યાથી ચાલુ થાય છે, 3 વાગ્યા સુધી લગભગ બધા લોકો આ બાજુ આવતા હોય છે. ટાગોર રોડ, હેમુ ગઢવી હોલની પાછળ, rajkot.
અહીંયા એસ્ટોન ચોક છે, મોબાઈલ બજાર છે, યાજ્ઞિક રોડ, અમીન માર્ગ, લક્ષ્મીનગર, ચારે બાજુથી લોકો અહીંયા આવી શકે છે. રિઝનેબલ પ્રાઇસ છે અમારી, લોકોને પોસાય એવું. કોઈ બહાર ગામથી આવતા હોય, અહીંયા અપડાઉન કરતા હોય તો એ લોકો પણ દરરોજ અહીંયા આવે છે. જેમ કે સ્ટુડન્ટ છે, અહીંયા પાછળ હોસ્ટેલ છે, ત્યાં સ્ટુડન્ટ રહે છે, તો એ દરરોજ અહીંયા જ જમે છે. એકદમ ઘર જેવું જમવાનું હોય છે અહીંયા. તમે જો રાજકોટ બહારથી આવતા હોય તો એકવાર જરૂરથી અમારી વિઝિટ કરશો. અમારો ટાઈમ છે બપોરે 12થી લઈને 3 વાગ્યા સુધીનો.
જ્યાં અમે છેલ્લા 3 વર્ષથી આ જમીએ છીએ અને એકદમ ટેસ્ટ એનો સારો છે અને રોજ તમને 8થી 10 ક્વોલિટીની રેન્જ તમને મળશે. એમાં 10 શાકનું સિલેક્શન છે, જેમાં અલગ અલગ બધી વેરાયટી છે. તમને 5 સ્ટાર હોટલમાં જે તમને જમવાનું મળે છે ને, એના કરતાં સારી ક્વોલિટી રિઝનેબલ રેટમાં અહીંયા તમને મળશે, જેનો ટેસ્ટ કાયમી માટે એક જ હોય છે, અલગ અલગ નથી હોતો અને બધા શાક તમને અનુકૂળ આવે એ ટાઈપના છે. તો મુલાકાત લેવા અવશ્ય પધારો મારુતિ.
હું મનીષ સરવૈયા, રાજકોટથી. અહીંનો જે સ્ટાફ છે વ્યવસ્થિત છે અને ઘરના જમવાનું પણ ઘર જેવું જ હોય છે, સ્વાદિષ્ટ હોય છે, કોઈ કલરનો ઉપયોગ કરતા નથી. અઠવાડિયામાં એક વાર હું અથવા અમારા ફ્રેન્ડ સાથે અવશ્ય આવીએ છીએ. તમે કોઈ પણ આવો રાજકોટ, એકવાર મુલાકાત લેજો. મારુતિ અલ્પાહાર, ટાગોર રોડ, હેમુગઢી હોલની પાછળ. જય શ્રી રામ.
બેસ્ટ. આપણે ફાઈવ સ્ટાર હોટલમાં જઈને તો એના જેવી થાળી ન મળે અને એના જેવી ક્વોલિટી એના કરતા બેસ્ટ મળે. અને શું કહેવાય ને, જેટલો આપણે ત્યાં ફાઈવ સ્ટારમાં સબ્જી ખાલી લઈને એમાં તો આખે આખી થાળી આવી જાય. રાજકોટમાં 20 રૂપિયાનું શાક ક્યાંય ન મળે. આપણું ચેલેન્જ છે, 20 રૂપિયાનું શાક ક્યાંય ન મળે. આ ક્વોલિટીમાં આવી સબ્જી આખા રાજકોટમાં ક્યાંય ન મળે એમ.